તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હું આવી ગઈ છું વાડીમાં. શું કામ આવી એ કહું તમને કે મારી બેન હેતલબેન આવ્યા છે પાણીયાળીથી, એમને થોડુંક શાક બકાલું વીણી દેવા માટે આવી છું વાડીમાં. તો હાલો, તો હે ને સોળે વીણવાની છે, પણ સોળે વીણ્યા પહેલા મારે ખાવાની, એટલે વીણીશ ઓછી ને ખાઈશ વધારે, પછી ભલે જવું પડે. એટલે હાલો વીણ દે થોડીક સોળી. હવે તમારે સોળીને ચાક ખાવું હોય તો આવજો, ક્યારેક ઈ કરીશું. ગોતવી પડે તો કાક કે
હું કેવી તને બહુ સારી આવડે સોળી વીણતા એમ.
હું તમને વીણ દઉં, પછી તમે હે ને ઘરે જઈને શાક કરીને ખાઈજો.
હમ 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 પછી ઓલો ખાજણો ભીંડો તોડવા જાયજો.
વાહ, કીધું ને ખાવાય તો એટલે ખાવાય.
અને
જો આમ
તો ખાવ. આપણી વાડીમાં નહીં હો, પણ દાદાની વાડી.
દાદાને પૂછ્યા વગર પહોંચી જશે ને વાડી સોળી.
કેવું તો પડે ને, દાદાની વાડી છે એમ, આપણી નહીં.
હા,
દાદા આપણા જ છે ને.
તો આપણા દાદા ના દાદા આપણા.
હમ તો વાડી આપણી જ કહેવાય ને.
તો છે ને સોળીને થોડાક રીંગણા વીણ લેતા, થોડોક ભીંડો વીણ લઈ, પણ હે ને સવારે શાક બનાવી નાખ્યું એટલે ભીંડો છે નહીં, પણ હવે ગોતી ક્યાંક ક્યાંક જડે તો.
હમ રે દે રે દે. ક્યાં?
તો છે ને ભીંડો વીણું છું, ભીંડો તમારે ખાવો તો હાલો. જાજુ છે નહીં, હમણાં ટીટોડીને બસ્સા આમ હતા, હું પકડવા ગઈ પણ એ હાથમાં નો એવું બોલ. દીદી લાવી ઓલી કાકરો એટલે જો કેટલું વીણીને લાવી, એ થોડોક વીણી આવું. જો કે ભીંડો વીણાઈ ગયેલો છે, પણ તોય આમાં ત્યાં કંઈક લીંગડું હતું ને ભીંડાનું. હાલ થોડોક આમથી વીણતે હો. ગવાર ખાવા લ્યા ગવાર. જો ગવારના છોડવાય મારા દાદાની વાડીમાં ગોતવા પડે.
મિક્સ સબ્જીમાં તો એવું તો હોય ને.
વાડીમાં તો ઊંઝું થઈને આવે.
હમ. આ છોડવામાં છે હારો.
અમારે છે ને આ ભાણી બા છે, એ સોળી કેમ ખાઈ બતાવું. જોઈ હા લા ખાય એમ જ ખાય. તાર નામ હું દીકા? જોની ખાય હમું કેમ છો? કેમ હાલા ખાધા એમ ખાધા. થોડાક તોડ લવાય છે.
નહીં, ના ના, કેટલાક હોય પછી.
લ્યો હાલો. આ ઈંડા ખેરું દીદી, ઈંડા ખેરું જોજો.
ના ના.
જો કેરા ખેરા ને હવે લીંબુ ખેરું જોજો, ખરશે હમણાં લીંબુ ખેરા. હાલો રેડી. થોડાક લીંબુ વીણા, થોડો ગુવાર વીણો, થોડાક રીંગણા વીણા, થોડોક ભીંડો અને અંદર છે થોડીક સોળી કાસરોટની અંદર. બેનું છે ને અત્યારે અમારી વાઈડ છે ને ત્યાં હુડિયા હારા થાય, તો હાલીને હુડિયા ખાવા જાય જાય ને.
હા લા, મને બહુ ભાવે.
તને ભાવે ને હુડિયા? હા તો મને બહુ ભાવે હુડિયા. શું કહેવાય તમને ખબર નહીં હોય અડધાને, અને અડધાને તમારે જેમ ગામડા વાળા હશે એને ખબર જ હશે. એટલે બતાવવા આજ હુડિયા હું ચીજ છે. હાલો ને એક હુડિયું જડ્યું છે, પણ હે ને થયું એવું કે એમ હુડિયા ખાવા આવ્યા ને ત્યાં જો બધી વાઈડ કાપી નાખેલી છે. કા કાપી નાખેલ છે ને ત્યાં હુડિયું દેખાય.
હા, ગોતને પણ ફોડિયું નથી દડતું. એક છે
જો વાઈડ કાપી નાખીને એમાં હુડિયા આવી જાય. ક્યાં છે?
એ અહીં ત્યાં હતું ને, ક્યાં ગયું? આ રહ્યું, જોર્યું, જોઈ જો રે, જોર્યું, નાનું એવું છે.
તોડ લે તોડ લે,
હા, જો
દેખાય તો હાથમાં લઈ
ઓ આ મોટું છે જો, આમ જો ટીંગા બે છે જો.
ઊભી રે ઊભી રે દેખ. હા હા ટીંગાણું દેખાય છે અહીંયા.
એક આ આ આવડું આ દેખાય તને?
હા પછી તમને બધાને દેખાડે એટલે હું છે ને કોકની વાડીમાં જાઉં તાર ઠેકીને. આમાં છે ને મારા આત્યા ઝટકા મૂકેલા હોય, પણ હું તો તોય જાય. રાત થાય ત્યાં ખબર તો છે નીકળી જાઉં બે ગોતી હવે એમ ત્યાં ખુડિયું બુડિયું જડે તો જડે દેખાડું તમને.
લીલામ લીલું હુડિયું દેખાવું જોઈએ.
તને જડે એટલા તારા ને મને જડે એટલા મારા.
હા, તન તૈન ચડી જા.
તે તને જડી જાય મારા, તું તાર ખાવે જ ગોય.
ગોતું પણ મને જડવું જોઈએ ને.
આ એક ચીજ એવી છે કે નહીં, એ ચોમાસામાં જ થાય ને એનું શાક બને. શાક બને એટલે આટલું મસ્ત બને ને તે ખાતા ન ધરાય. પણ એટલા બધા ગોતવા ક્યાં જવા ડુંગરમાં? જીડ્યું તને
આવું જડ્યું સીસુ, સીસુ જડ્યું સીસુ.
શીશું ઈ તો રાવા દે, મોટું થવા દેવાય શીશાને.
પછી તો હું રહેવા દઈશ તો કોક ઉપાડી જાય.
ઈ વાત હાચી તારી. બીજી વેલે હાલ.
આમાં પણ હરખું હખણું જોઈ લેવાનું હોય ને. આવ કહી દે મેં મિલે.
હવ
આ જો મોટું જબરું રહ્યું.
ક્યાં મોટું જબરું છે તે પણ ત્યાં મને પાછી બોલાવા.
જો એક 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 તોડ્યું અને એક તોડું છે.
હા, જરી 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 એ એ અહીંયા છે. જો અહીંયા તો બે છે મોટા મોટા. જરી આ ડાળની શીખે.
ક્યાં મારી હાઈટ પાંચ ફૂટ, પાંચ ફૂટ પૂરી.
આલે આલે,
તું પડીશ તો માર બળીતરા થાય, પછી રેવા દે.
બે મોટા મોટા થઈ ગયા. જો લ્યો, જોવો મિત્રો, જો કેવા છે મસ્તીના, દેખાતા નથી.
ઉભરે ઉભરે જ નહીં દેખાય. જોયા
જોરિયા તારા હાથ પાસે, હાથ પાસે નથી, પાંદડું છે તો મને લાગ્યું હુડિયું છે.
ક્યાં હા, હુડિયા પાંદડે જેવા લાગે.
જોવો લ્યો, પણ એ તમારે કરતા જાજા વીણ લીધા. તો આપણે ભાગ હવે આપણે બે ભેગા,
હા, માર તાર ભેગું ના રહેવું, માર તાર ભેગું ના રહેવું.
પછી આપણે બેન ભાગ પાડવાનો. ના રે ના, મારે ભેગું જ રહ્યું.
આમાં જડા આમાં ક્યાંક હોય તો
આમાં આ શેનું ઝાડું છે?
અને અણી કહેવાય.
અણી
આમમાં છે પણ ઉત્સાહ હે બહુ. કાકોડે ઝીણી ઝીણી મસરીયું.
મસરિયું ન કરતી, એમાં ખાજવણી છે.
જરૂર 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 જરૂર
જોર્યું છે, જોર્યું. જો જવો લ્યો, કેવું મસ્ત છે.
ટીંગાય છે કે દે જો
શાક બને એટલા જડી જાય. આપણે બે શાક કરશું તપેલીમાં.
તું ને હું બે ખાવામાં હું સાહેબ શાક કરશું
તો એક દી આપણે હે ને નેવરાય રે ને તો ડુંગરમાં જવું છે.
ડુંગરમાં.
છે ને એમ બે હે ને અમારી વાડે તું ઓલું ખાવા આવ્યા, હુડિયા ખાવા, તો ત્યાં તુરિયા છે, કેવા મસ્ત છે જુઓ છે ને. પછી આમાં તુરિયા આવશે.
પછી તું ખાવા આવીશ, તને ભાવતું રે ને શાક
નહીં હો, તુરિયાનું શાક નો ભાવે. એવું કોને ભાવે?
તો વાડીમાં સારા લાગે.
વાડીમાં ભાવ કેવો આવે?
કેટલા આવે?
ઘણા આવે. નાની જો કેવા મસ્તીના છે, લઈ લે.
તોડ લે તોડ લે.
નો હંતાઈ હંતાઈ રે પાછા, એને એમ કે હું હાથમાં નું આવું કા.
હમ
તને ખાજાવણી અડી ગઈ, મને અડી જાય.
હું છે મીરા?
બસ્સા ઝીણા ઝીણા બસ્સા છે, આને રાવ દઈએ, આપણે પાછા આવશું ને પાછા આવશું ત્યારે થાય આવું જ ને.
ના ના તોડ લે, આ પાછી તું મારા હારે નો આવે.
જોતો જોવો તો અવડા અવડાય ન મુકતી, ઈ તોડાવી લે શીશા.
એને શું કહેવાય? સીસા.
હાલ આપણે ગાડલે ચડીને બે ભાગ પાડી દઈએ યાર.
હાલ
આ ગાડલામાં બેસી જા ને ઢગલો કર ગુડિયા.
કરવું હાલ.
હાલ
એટલા હુડિયા ગોયતા બરાબર.
હવે આમાં ભાગ પાડવાનો.
હવે આમે જ ફક પડવાનો ફક પડવાનો છે.
તાર ખિસ્સામાં હંતાડી નથી રાખ્યો ને?
મેં ખિસ્સામાં નથી રાખ્યો છે, શેકલ લેજે પછી.
હોય એટલા બહાર કાઢ.
હાલ હુડિયાને ભાગ પાડવીશ બરાબર. જો અહીં ઢગલો છે,
લેવું ભાગ પાડો. આ એક તારું,
એમ નહીં મને જે જોતું હોય એ લેવા દે, તું ગઢું આપે એમ નહીં, એમ નહીં.
એમ ન હોય હો. હું ના ના ગઢું કે કોણ? આમ રાખ, આમ તારા હાથ આમ રાખ.
હા
જો આ એક તારું, આ એક મારું, બે આપણે બે ને હરખા છે, મોટા મોટા.
તે ગઢું લીધું,
પેલા આ બીજું તારું, આ બીજું મારું, આ એક તારું, આ એક મારું, આ એક તારું, એક મારું. જો આપણે
તે તે મોટા મોટા લીધા અહીંયા મને ઈ ભાગ જોતો.
ના આ પછી આપણે ઓલું રમશું, પકડાવશું આંગળી, જે હાથ સારું લાગે ને એ તારું ને બીજું મારું.
મારા સીસા મૂક દે, બે નાના છે, હું નાની છું, બે મૂક
ના ના હો. તો એટલા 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 ભાગમાં આવ્યા, તારે જે જોતો હોય ઢગલો લઈ લેવાનો, બરોબર?
દે ને. મારે કયો ઢગલો? આ હારો છે કે આ? આ
એ લે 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 ગઢા ના તાર હગા.
તો કુણા છે?
હમ મસ્ત છે.
ખા સીસુ ખા.
પછી શું છે?
મારે સીસુ ગઢું આવ્યું.
અરે અરે અંબરાળી છો તું.
મારા ભાઈ ખારા છો
મારે ગઢું આવ્યું.
કા?
હમ
આજ ઘડીક વારમાં ખૂટી જાય. તે મારા ભાગમાં આવેલા હુડિયા જોવો તો હવે ઉપાડવી આમ કરીને આમ ગઢું છે, આય ગઢું છે.
તે પણ હેઠા હું લે મૂક.
શીશું ખાઓ શીશું. આ સારું છે. તમારે ખાવા તેમ ખાધેલા કોઈ દે ન ખાધા હોય કમેન્ટ કરજો અને અહીંયા આવજો, હું લઈ જઈશ મારા ડુંગરમાં હુડિયા ગોતવા.
ઉડિયા અને કંટોલા બે મળે કાં આમાં ડુંગરમાં?
આ મોટું છે પણ કુણું છે.
મજા આવે ખાવાની હે. અને ભરેલા ભીંડાને શાક કરીને ભરીને બનાવે.
હા
હમ
હવે બનાવી દેજે
દેજે, બનાવી દેજે.
તો મને ક્યાં આવડે.
તારા હાથ નથી? હમ તને કાંઈ ન આવડે.
શીશું શીશું. રીતે અમે વાડેથી હુડિયા ગોતી આવ્યા, ભેગા ખાઈ પણ લીધા, હજી ખાવું પણ શું તમને બધાને ખબર જ છે. હેતલબેન આવ્યા તેમને પણ ઘણી બધી શાક બકાલું વીણી દીધું. અને હવે વાડીનું કામ આદરવાનું છે, વાડીનું નહીં ભેહુંનું. શું કરવાનું છે તમે આગળના વ્લોગમાં જોતા જશો.
તો હવે બેનને કંઈ સિંધાય એમ છે નહીં, એટલે હું એ કામ કરીશ અને વ્લોગને અહીંયા એન્ડ આપું છું. મળીએ નવા વ્લોગમાં. અને હા, એક વાત ભૂલાઈ ગઈ, મારી એક નવી પણ ચેનલ છે મિતા ચૌહાણ ઓફિશિયલ. એ ચેનલમાં તમે એકવાર ચોક્કસથી વિઝિટ કરજો. એની અંદર તમે નવા નવા પ્રોગ્રામ અને નવા નવા આલ્બમ સોંગ જોવા મળશે. માટે મિતા ચૌહાણ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ ચેનલમાં તો તમે વિઝિટ કરો જ છો અને કરતા પણ રહેજો. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો, ટાટા, બાય બાય.